તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને અમે આવી ગયા છીએ હવે સુરત આવી ગયા છીએ ફાઇનલી. ને આ છે હોળી છે આજ તો, એટલે છોકરાઓને રજા છે ને હોળીની બધાને બહુ બધી શુભકામનાઓ. અને દેહમાં આવ્યા એટલે થોડીક આમ શરદીને એવું બધાને થઈ ગયું છે, ખુશીને ને મને ને કાર્તિકને કહેતો હતો કે મને માથું દુખે છે, થોડુંક હવામાન ફેર થાય ને એટલે ફેમિલી એવું થાય. અને આજ તો છે ઉતાણી, એટલે કાંક છોકરા હાટું કલર ને એવું લેવા જવાનું છે. હા, લેવા જાય નકર એને પપ્પા લેતા આવશે. કલર ને એવું લેવા જવાનું છે, પિચકારીને એવું લેવું છે એમ કહેતા તો. બધા નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે કે રૂમે. હવે રોંઢે છે ને જવાનું છે ને મારે એક ડ્રેસ પૂરો કરવાનો છે, ડ્રેસ પૂરો કરી નાખું પછી બે દિવસની તો રજા છે એટલે પછી નહીં થાય. કીધું પૂરા કરી નાખું, એને ડ્રેસ દેવાનો છે, ગામડે જવાનું હોય ને એને ગામડે જવાનું છે, એ લોકોને ડ્રેસ નાખી ગયા ને એને, એટલે મારે ડ્રેસ પૂરો કરવાનો છે. તો કીધું કામ કરીને પછી બેહું. તો અટાણે દસ દસ સાડા દસ તો થઈ ગયા છે. અને સલવાર સીવી છે, કુર્તી બાકી છે, એટલે બપોર થાય ને તો સીવી નાખું, એટલે એ લોકોનો દેવાનો છે, કારણ કે એને ગામડે જવાનું છે ને. એટલે મારે કપડાં જો મસ્ત ધોઈ તૈયાર થઈ જશે, કપડાં ધોવાઈ જશે ને હવે સૂકવી નાખું. તડકો એટલો છે આવું, કારણ કે ઉનાળો આવ્યો ને થોડું હવામાન ફેર થાય એટલે વાતાવરણ ફરે એટલે આમ થોડી ઘણું કેવર આવે, શરદીને એવું થઈ ગયું છે. દેહમાં થાય હોય ને કાં બધું ખાધું હોય, ઠંડુ ખાધું હોય એટલે. હાલ તો ફેમિલી કપડાં સૂકવી નાખું. આવી ગયા કા
હા, જમવા આવી ગયા. હું લઈને આવ્યો?
શું છે
વીડિયો લઈને આવ્યો છે.
એ જો એવા નકરા લેન એવું એના વાળા બબલા, એના વાળા બબલા જો.
ને આ વળે ભાગ લેશો નકર ને એને મળે બબલા. હાલો યુટ્યુબ ફેમિલી જમવા બધા.
હા, આજ
ખુશી, હાલો જમવા કે સાય આપો લેવાને, સાય આપો.
સાસ સાસ નથી પીવાની. હું તમને કહેતી હતી ને ફેમિલી કે અમને માં દીકરીની બેને શરદી થઈ ગઈ. હા, શરદી થઈ ગઈ.
હા, ખાવાય નહીં લેવા.
છોકરા હોય ને તો એવું જ હોય ખાવા. એ પપ્પાના ઠામડામાં નાખી દીધી કાં ઓલા નાખી દે.
તું આપશે હું આપે હું જોડે.
ખુશીએ જો ઢોળી નાખ્યું ગાંડીએ.
હા, કઈ દે બે લા બેટા.
કાર્તિક સાલ્યું લેતા જા, તાર પપ્પાને દે.
નહીં લાગે સાહેબ હો.
એટલે કાર્તિક ને દવા સારી છે કા?
હા,
પપ્પા લઈ ગયા હતા દવાખાને. ક્યાં લઈ ગયા હતા તમે દવાખાને?
ક્યારે ન્યા દેહમાં ને?
ના મતીરા.
હા, દેહ મતરાળા મતરાળા લઈ ગઈ તો પાટો બાટો બંધ એવો રીંગણાનો એટલો બીજો તો.
પેલું શાક, રીંગણાનું શાક, બાજરાના રોટલા ને છાશ ને ગોળ કા બધું બનાવ્યું છે.
હા,
મમ્મી જો એટલું હાલ થઈ
કેટલો સારું છે. કાર્તિક ને અહીંયા વાગી ગયું પણ
હુકાઈ જાય ને પછી તો હાલ થઈ જાય.
એટલે એમ તો હા સારું છે, પણ તોય થોડુંક આમ હાલ છે કા હાલવા મળે હાથ એમ કાંઈ ઉપરની સાંભળી છે ને એ રહી ગઈ છે ને, આમ તો બધું સારું છે.
હમ.
અને કલર ને એવું લેવા જવાનું છે ને.
હા, કલર લઈ આવી, પિચકારી લઈ આવી, કલર લઈ આવી, ડાળિયા, ખજૂર, ધાણી એવું કંઈક લઈ આવું.
હા, બીજું શું લેવાનું છે? હા, એ બધું લેવા જવું પડશે ને.
હા, છોકરા મોજમાં આવી જાય. ના ખુશી
મને તો હું તો નહીં હાલે, હું મને એ ભાંગે છે તમે લેતા.
એટલે ખાવાની મજા આવી જાય,
આ કાક કે છે હું
ખાવાની મજા આવી જાય,
એમ.
ખજૂર ને એવું
એ ખાવાની મજા આવી જાય, ખાવાની મજા આવી ફુગા.
અહીંયા મજા આવી ગઈ રીંગણા શાક ખાવાની.
હે
હા, અહીંયા મજા આવી ગઈ રીંગણા બટેટા શાક ખાવા રીંગણા એમ.
છે
હા
હા, અને ખજૂર ને એવું ખાવાની મજા આવી.
હે ખાવા મળે
ખુશી
અને આમ જો નીચે ફુગો માથે
એને એ શરદી છે ને એટલે એ થઈ ગઈ
પી ગઈ બધી સાહેબ
આ ગવડો મોટો ફુગો.
એને ગમે એટલી શરદી ને તાવ આવે તો સાઈ નકરી પીવે કા.
સાહેબ પી ગઈ બોલ.
હા, હાલો ફેમિલી જમી લેવી કા, બપોરા કરી લ્યો પછી સાંજે લેતા આવજો કલર ને એવું બીજું.
હા,
મારી પાસે એટલો ટાઈમ નથી ને, મને ડીલ ભાંગે છે. હાલો
પાણી
હાલો, પિચકારી નાખી મારા હાટુ નાની
હાલો ખાઈ લેવું.
ખાઈ લો હવે.
હાલો, આ શું મળી બનાવવા?
આમ જોવા ગઈ ને તો બળી ગયું. તમે આમ જોવા ગઈ ને
હા, સરસ. હાલો ભાઈ, આમ કઈ પૂરી બનાવે?
પૂરી સેલો ઘણ એવો.
ચલો ઘણો પૂરીનો. હાલો, તે પૂરી બનાવીશું તો.
હાલો ફેમિલી, શ્રીખંડ પૂરી, શ્રીખંડ લેવા
અને હું લાવ્યો છું ચિકન લાવ્યો છું. હા, ચિકન લાવ્યો છું.
છોકરા હાટું લેવા
છોકરા આટલું પીસ કરીને એવું બધું લાવ્યો છું. હાલો હાલો ભાઈ કાર્તિક, નિખિલ, શું કરો છો?
ફુગા.
ફુગા લાવ્યો છો બટા. હાલો, બીજા લાવ્યો છો ફુગા. જો એ ખુશાલી, જો છોકરા કેટલા મોજમાં આવી ગયા છે. હું લાવ્યો છું બધું ફુગા ને એવું.
પપ્પા પિચકારી હોટલ લાવ્યા.
હા, હે જો હું લાવ્યો છું બધા. હાલો હાલો
ખાવાનું ખુશી
ભાઈ, જો આ છે ફુગા, આ ફુગા લાવ્યો છું.
પિચકારી હોય તે. હા
આ કલર કોથળી, આ કલર,
અને આ છે આ છે કોથળીયું, આ કલર.
હા હા
આ આ લીલો છે, આ લાલ છે.
હા, આ બે અલગ અલગ લાવ્યો છું.
છે.
લાવી તો લાય હરખું બતાવી દઉં યુટ્યુબ ફેમિલીને. જો આ છે ખજૂર, આ ડાળિયા, આ છે ધાણી, આ છે કોથળીયું, આ છે ફુગા, આ બે કલર, આ ત્રણ પિચકારી ખુશાલીની, નિખિલની, કાર્તિકની.
ખજૂર.
હાલો ભાઈ, લે એ આ થોડી તો એકલી એકલી પૂરી મૂડી ખાવા.
હાલો હાલો, તો આપણે ખાવી.
હા ભાઈ, હા હા, શ્રીખંડ છે
હાલો શ્રીખંડ પૂરી ખાવા ફેમિલી ઘરે છે ને.
હા,
હે.
હાલો બે જાય એટલે એમ ન હોય નિખિલ બે જાય.
હાલો બે જાઓ, હાલો હાલો બે જાઓ, હાલો બધા હરખા શ્રીખંડ અને પૂરી ખાવા.
બે લાવ્યા છું અલગ અલગ છે કે?
હા, અલગ અલગ લાવ. એક છે ખાલી એમનો સાદો આવે એવડો એ છે, અને એક ઓલો છે મોટો.
હા, આ કયો આ કયો કહેવાય?
હે, એટલે એ છે રાજભોગ છે, અને આ અને આવડા ડ્રાય ફ્રૂટ છે.
રાજભોગ છે આ રાઈટ.
હા, હાલો તો હાલો બધા યુટ્યુબ ફેમિલી જમવા બધા જઈ જાઓ.
બે લાવ્યા
હે, ક્યાંથી લાવ્યો એમ?
આ દૂધ લાવ્યા.
ક્યાંથી લાવ્યા એમ કે જો ખુશ આઈસ્ક્રીમ, ઓહો આઈસ્ક્રીમ લાવ્યા.
આઈસ્ક્રીમ લેવા એમ.
હે અલે અલે, હા ઓહો, આમ તો તો મોજમાં આવી ગયા. આમ જો આ છોડ, ઓહો ઓહો ઓહો, હા હાલો હાલો ચાલો યુટ્યુબ ફેમિલી જમવા આવો બધા. ચાલો જમવા આવે. હવે જમીન આપણે જવાનું છે હોળી પ્રગટાવે ત્યાં જોવા જવાનું છે. હા એટલે જાય એટલે હલગા છે બધા. હા હાલો, હા હાલો હાલો જમવા હાલો. તો હાલો આપણે હવે જમી લેવી.
હાલો ચાલુ કરી દીધું જમવાનું એમને.
હાલો શ્રીખંડ પૂરી ખાવા.
હા તો જો
હા ના ના આમ તો બહુ ભાવે આને.
શ્રીખંડ ને પૂરી ને મારા કાર્તિકભાઈ નિખિલભાઈ બે ગયા. ખાટું નથી ને કાર્તિક?
નહીં હો,
હા હે
આ ગળું છે, બહુ ગળું.
ખાટલે રાજભોગ લેવો તમે
બહુ ગળ્યું છે એટલે કાર્તિક ખાટું સાઈન ને એવું લાવ્યા કાંઈ લાવ.
સાંજ લેવો, રાજભોગ લેવો.
હા રાજભોગ લાવ્યા છે, નકર તો મઠો લાવત પણ.
ચાલો ફેમિલી જમવા બધા.
હા અને કોમેન્ટ કરીને કહેજો કોણે કોણે પૂરી બનાવી ત્યાં કાં.
હાલો
પછી અહીંથી જમીન લાવવાનું છે, આપણે હોળી પ્રગટાવે ત્યાં જોવા જવાનું છે. ચાલો હવે જમી લેવી.
હાલો જમવા.
પછી હું ભાઈ હોળી પ્રગટાવે, હોળી પ્રગટાવે જો. હા લઈ લે. હા હોળી પ્રગટાવે છે.
ઢોલ વાળા ભાઈ લઈ લો.
ટોલ વાળા થાય.
ભારતી આમાં
મારા મમ્મી શ્રીફળ લેવા ગઈ છે.
નીકળ્યા ક્યાં ગઈ છે?
શ્રીફળ લેવા,
આમું તો જો પણ. હા, એ ખુશી ક્યાં ગઈ તાર મમ્મી?
શ્રીફળ લેવા, ટાટા લેવા.
શું લેવા? હા, શ્રીફળ લેવા મમ્મી. હા, એ શ્રીફળ લઈને હો. હા, તો હાલો ઓમમાં જવાનું છે આપણે હોળીમાં. હાલો, આમ હોળી જગ્યા છે, હોળી ભલે રામ જગ્યા ધુવાડા દેખાય, રામ ધુવાડા દેખાય છે. અહીંયા હાલો, અહીંયા ઓમમાં જવાનું છે આપણે. તો હાલો ઓમમાં જઈએ કા.
કાર્તિક, નિખિલ, હે કાર્તિક,
શ્રીફળ લઈને ભાગ્યા હોત શ્રીફળના ઘા કર્યા ભેગા લઈને આવ્યા.
કાર્તિક, કાર્તિક.
હા, તો હાલો સક્કુબેનની રૂમે જઈએ. ખુશી હું લઈને આવી?
આ આ મને રોળવા આવી હતી.
તમે તમે બગડાવો.
હું હું તો બગડવા જ આવી હતી. હજાર શકવે.
ભાભી ક્યારે લાઈક માં હતા?
અરે આ હોત રોલ.
આ ના ધુલેટી કરી નાખી.
ક્યાં ગયો કાર્તિક? નિખિલ? હે, એ તો સામે હોળી જગે છે ભાઈ, તમને બતાવું. તો હોળી જગે હો અહીંયા. હા હા, એ આ રોડ છે, જો આ રોડ છે ગાયત્રી વાળો રોડ. આ ગાયત્રી જાય આની પર જાય સીતાનગર. હું આ લે હાલ દેડો હો, આ દેડો. એટલું માણસો છે.
નિખિલભાઈ ને હાલતા થઈ ગયા છે. હાલો સકુબેન જાવી.
હા, આવજો
સકુબેન ને રોળી નહીં.
આવજો પાછા.
હા, અમારા નાની બેન જો અગાઉ કા
હોળી તો કાલ છે હજી. કાલ આવતા ને.
કાલ નહીં ના પાડી દીધી ફેમિલી, આમ ન આવતા
હા, અગાઉ રોય.
હવે કાલ નથી આવું, કાલ બધા રોળે ને.
પમદી આવજો, કાલ નહીં. પમદી આવજો, પમદી પણ કાલ નહીં.
પ્રમદી આવી, પ્રમદી હું લેવા
નાઈ ધોઈને ત્યાર થઈને આવજો, નાઈ ધોઈને ત્યાર થઈને.
એટલે હતા એવા કરી દે.
હા હા, આવજો.
હારું હાલો સકુબેન આવી.